Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું રવા અને મેંદામાંથી એકદમ ક્રિસ્પી અને ખૂબ જ સરસ મજાની ખસ્તા બનતી પૂરી. જુઓ, એકદમ સરસ ખસ્તા બને છે અને બજારના બિસ્કિટ કે ખારીને ભૂલી જાઓ એવી સરસ ટેસ્ટી પણ બને છે. ખાસ કરીને કેરીના રસની સાથે કે શ્રીખંડની સાથે આનો ટેસ્ટ એકદમ અમેઝિંગ લાગે છે અને સો ટકા ગેરંટી છે મિત્રો કે જો એક વખત તમે આ પૂરીને બનાવીને તો બાકીની કોઈ ફરસી પૂરી તમે નહીં બનાવો, હંમેશા આ પૂરી બનાવવાનું પસંદ કરશો, રવા મેંદાની પૂરી. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા એક કપ જેટલી સૂજી લઈશું. આ સૂજી થોડી જાડી હોય છે, જો એના દાણા થોડા મોટા હોય છે અને રવો જે આવે છે એકદમ ઝીણો હોય છે, પાવડર જેવો. તો આપણે આ સૂજીને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી અને ઝીણી કરી લેવાની. હવે આપણે મિક્સર જાર લઈશું અને સૂજીને એમાં એડ કરીશું. તો મોટાભાગે આપણે રવો અને સૂજી બંનેને એક સરખા સમજીએ છીએ. આપણને એમ થાય કે રવો એ જ સૂજી કહેવાય અને સૂજી એ જ રવો કહેવાય, પણ એવું નથી. જો સૂજી છે ને એના દાણા થોડા મોટા હોય આ રીતના, અને રવો છે એ એકદમ ઝીણો પાવડર જેવો હોય છે. હવે આપણે ઢાંકણ ઢાંકી આ સૂજીને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. તો જુઓ, અહીંયા સૂજીને પીસી અને આપણે આ રીતે એકદમ ઝીણી બનાવી લીધી છે. હવે આપણે લોટ બાંધવા માટે એક મોટું વાસણ લઈશું અને પીસીને તૈયાર કરેલી સૂજીને વાસણમાં એડ કરીશું. હવે જુઓ, આપણે અહીંયા એક કપ રવો લીધો છે, એની સામે એક કપ જેટલો મેંદાનો લોટ લેવાનો છે. તો અહીંયા ચાળી અને ચોખ્ખો કરેલો મેંદાનો લોટ હું રવાની અંદર ઉમેરી દઉં છું. હવે ખાસ કરીને મસાલા આ પૂરીની અંદર બહુ ઝાઝા હોતા નથી, માત્ર મીઠું અને તીખા જ આપણે ઉમેરીશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલા ઝીણા ખાંડેલા તીખાને ઉમેરી દઉં છું. તીખાને અહીંયા બહુ બારીક નહીં, પણ આ રીતે અધકચરા ખાંડી લેવાના છે. તો અહીંયા જુઓ, મીઠું અને તીખા આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. આના અંદર થોડા ચીલી ફ્લેક્સ, જીરું અથવા તો અજમા પણ ઉમેરી શકો છો. એનો જે મૂળ ટેસ્ટ છે એ જળવાઈ રહે એટલા માટે આપણે વધારાની કોઈ વસ્તુ ઉમેરતા નથી. હવે જુઓ, અહીંયા મેં થોડું ઘી ગરમ કરી લીધું છે અને આ ગરમ કરેલા ઘીમાંથી આપણે જરૂર પ્રમાણે મોણ ઉમેરવાનું છે. તો અહીંયા પહેલાં થોડું ઘી ઉમેરી અને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરતી વખતે ઘી થોડું ગરમ હોય છે, કેમ કે આપણે એકદમ સરસ ગરમા ગરમ ઘી ઉમેર્યું છે. એનાથી રવો છે એના દાણા સારી રીતે શેકાઈ જાય છે. જુઓ, આ રીતે આપણે થોડું અમથું ઠંડુ થાય, હાથ અડાડવા જેવું, એટલે મિક્સ કરી લેવાનું છે. ખાસ કરીને મોણ નાખ્યા પછી બિલકુલ ઉતાવળ નહીં કરવાની અને સારી રીતે જો મોણ આપેલું હશે તો પૂરી પણ એકદમ સરસ ખસ્તા અને ક્રિસ્પી બનશે. તો અહીંયા તમે જુઓ, આપણે એકદમ સરસ મોણ આપી દીધું છે અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપેલું છે. જુઓ, હવે જુઓ, જે વાસણમાં આપણે ઘી ગરમ કરેલું એમાં જ આપણે થોડું પાણી ગરમ કરી લીધું છે. અહીંયા લોટ બાંધવા માટે પણ આપણે ગરમ પાણીનો ઉપયોગ કરીશું. ગરમ પાણીનો ઉપયોગ કરવાથી રવો છે એના દાણા સારી રીતે ફૂલી જાય છે. જુઓ, આ રીતે ચમચીની મદદથી હું થોડું થોડું પાણી ઉમેરી દઉં છું અને હવે ગરમ ન લાગે એ રીતે આપણે મિક્સ કરવાનું છે.
તો અહીંયા જ્યારે વધારે પડતું મોણ હોય, એટલે કે મુઠ્ઠી પડતું મોણ નાખેલું હોય, ત્યારે પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું જોતું હોય છે. તો સૌથી પહેલાં વધારે પડતું પાણી એડ ન કરતા ચાર પાંચ ચમચી જેટલું પાણી ઉપર એડ કરી અને મિક્સ કરવાનું અને પછી જરૂર પડે એ પ્રમાણે આપણે પાણીને ઉમેરતા જવાનું. આ રીતે આટલો લોટ બાંધ્યા પછી હજી આપણને મિશ્રણ સૂકું લાગે છે, તો ફરી આપણે થોડું ગરમ પાણી ઉમેરીશું અને દજાઈ ન જાય એ રીતે હાથથી આપણે મિક્સ કરીશું. તો જો આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. લોટને અહીંયા બહુ ઢીલો પણ નહીં અને સાવ કઠણ પણ નહીં, એ રીતે આપણે બાંધવાનો છે. તો હવે આપણે લોટને થોડી વાર ઢાંકી દઈશું અને રેસ્ટ થવા દેશું. આ રીતે રેસ્ટ થવાથી લોટની અંદરનો જે રવો છે એ સારી રીતે ફૂલી જશે અને પૂરી બનાવ્યા પછી એની અંદરને જે સફેદ સફેદ દાણા હોય છે એ બિલકુલ નહીં દેખાય, એકદમ પરફેક્ટ પૂરી બનીને તૈયાર થશે. થોડી વાર પછી આપણે લોટને ચેક કરીશું. તો જુઓ, એકદમ સરસ રેસ્ટ થઈ ગયો છે. લોટને કૂણવી લીધા પછી આપણે થોડો લોટ કાઢી લેશું અને એમાંથી આ રીતે લુવા બનાવી લેશું અને તૈયાર થયેલા લુવાને આપણે બંને હથેળીઓથી પ્રેસ કરી આ રીતે ગોળ શેપમાં લઈ લેશું. અહીંયા લુવાની સાઈઝ તમે નાની અથવા તો મોટી રાખી શકો છો. તો જુઓ, આ રીતે આપણે લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે વણતી વખતે આમાંથી જરૂરિયાત મુજબ લુવા લઈશું અને બાકીના લુવાને ઢાંકીને રાખીશું, જેથી કરીને એ સુકાઈ ન જાય, એના અંદરનું જે મોઇશ્ચર છે એ જળવાઈ રહે. હવે આપણે તૈયાર કરેલા લુવામાંથી એક લુવો લઈશું અને આ રીતે વણી લઈશું. તો જુઓ, પૂરીને બહુ પતલી ન કરતા આપણે એટલી થીક રાખવાની છે. અને પછી તમારી પાસે કોઈ સળી હોય અથવા તો આ રીતે કાતર હોય એની મદદથી આપણે એમાં હોલ બનાવી લઈશું. આમ કરવાથી પૂરી સારી રીતે તળાઈ જાય છે. જુઓ, આ રીતે આપણે ડિઝાઇન પાડી લીધી છે. તો અહીંયા બધી જ પૂરીને વણી લીધી છે. હવે પૂરીને આપણે ઢાંકીને રાખીશું અને આમાંથી જરૂર પડે એ પ્રમાણે તળતા જશું. અહીંયા ગેસ ઓન કરી ગેસ પર એક કઢાઈ મૂકીશું અને કઢાઈમાં થોડું તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ચેક કરીશું. આપણે અંદર જે લોટ ઉમેર્યો છે એ લોટ સીધો ઉપર આવતો નથી, પણ એના અંદરથી પરપોટા થાય છે. એટલે કે તેલ છે એ બહુ વધારે પડતું ગરમ નથી થયું, પણ મીડિયમ ગરમ થઈ ગયું છે. બસ આ રીતે આપણે તેલ ગરમ કરવાનું છે. તો આ રીતે તેલ ગરમ થાય એટલે આપણે તેલની અંદર પૂરી ઉમેરીશું. અહીંયા આપણે એક વખતમાં જેટલી સમાય એટલી જ પૂરી એડ કરવાની છે. જો પૂરી એની મેળે મેળે જ ઉપર આવી રહી છે ત્યાં સુધી આપણે એને બિલકુલ હલાવીશું નહીં. તેલની અંદર થોડી તળાઈ અને પૂરી કડક બને પછી જ આપણે એને હલાવીશું. અને આપણને એમ લાગે કે પૂરી થોડી તળાઈ ગઈ છે, થોડી કઠણ બની ગઈ છે, પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું. તેલની અંદર પૂરી એડ કર્યા પછી તરત જ જો આપણે ફેરવીશું તો પૂરી ભાંગી જશે. થોડી એને કડક થવા દેવાની. હવે જુઓ, પૂરી બંને બાજુ સરસ કડક થઈ જાય એટલે આપણે એની સાઈડને ચેન્જ કરતા રહેવાની છે. આમ કરવાથી બંને સાઈડ એક સરખો કલર આવશે પૂરીમાં. તો જુઓ, પૂરી આ રીતે થોડી બ્રાઉન કલરની થાય એટલે આપણે એને તેલમાંથી કાઢી લઈશું. અહીંયા આપણે વધારે પડતી બ્રાઉન કલરની કરવાની નથી, આ રીતે થોડી અમથી ગુલાબી કલરની થાય એ રીતે આપણે તળી લેવાની છે. અને પછી જારાને આ રીતે થોડો આડો કરી એના અંદરનું બધું જ તેલ આપણે નિતારી લઈશું અને તૈયાર થયેલી પૂરીને આપણે એક વાસણની અંદર લઈ લઈશું. તો આ રીતે હું બધી જ પૂરી બનાવીને તૈયાર કરી લઉં છું. તો અહીંયા આપણે પૂરીની છેલ્લી બેચ તળીને તૈયાર કરી લીધી છે. તો જુઓ, તૈયાર છે આપણી રવા મેંદાની પૂરી. એકદમ સરસ અને એકદમ ખસ્તા બનીને તૈયાર થાય છે. અહીંયા હું તમને એક તોડીને બતાવું. જો, તમે એનો અવાજ પણ સાંભળી શકો છો. જો, એકદમ સરસ ખસ્તા બને છે. ઘરમાં વડીલો પણ આ પૂરીને આરામથી એન્જોય કરી શકે એવી સરસ બને છે. ખાસ કરીને આ પૂરીને કેરીના રસની સાથે એન્જોય કરવામાં આવે છે અથવા તો શ્રીખંડની સાથે એન્જોય કરવામાં આવે છે. અને તમે ચાની સાથે પણ ખૂબ મજાથી એન્જોય કરી શકો છો. ચાની સાથે તો આનો ટેસ્ટ એકદમ સરસ લાજવાબ આવે છે. બજારમાં મળતા મોંઘા બિસ્કિટ પણ આ પૂરીની સામે ફેલ થઈ જશે. એટલી સરસ બનીને તૈયાર થાય છે. અને ખરેખર જો તમે આ રીતે ક્યારેય રવા મેંદાની પૂરી ન બનાવી હોય તો મારા કહેવાથી પણ એક વખત ચોક્કસથી બનાવજો, કેમ કે એટલી ટેસ્ટી બને છે મિત્રો કે એનો ટેસ્ટ એકદમ ગજબનો બને છે. આ પૂરીને તમે કેરીના રસ સાથે એન્જોય કરી શકો છો. જો, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ બનીને તૈયાર થઈ છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ રવા મેંદાની એકદમ ખસ્તા અને ખૂબ જ ટેસ્ટી એવી પૂરીની રેસિપી ચોક્કસથી મોકલજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ અલગ રીતે બનાવેલી પૂરીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.